આ મારું દિયોદર, હા.
અલ્યા તારી, એટલે મન તો લે એકલા ને કોઈ મજા આવતી નહીં. એક આધો માણસ ભેગો તો મજા આવે એમ. એકલા કોઈ ફાવતું નહીં, પણ શું કરવું, હરપોણ હાટે બેહવું પડે. સાબુ આમ તો પીધો તો મજા આવી જત નહીં. અલ્યા હું એ હોટલ નથી નક તો અહીંયા પહોંચી ગયો, પણ લે આટોણે ચિયો અમન હોટલ ન થાપ આવે. હવે બેહવું તો પડશે, હવે બીજું તો શું કરવું રહ્યું. બાદરી હેરથી છું. અલ્યા ઓએ, આ તો લે ઉલ્યા મૂર્ખાની છે. ઉલ્યો રહ્યો ને આપણે રણજીત દી ઉલ્યા, એને તો કાલે મેં બરાબરનું માર્યું છે ને, કોઈ હજી તો કોઈ હોમો આવશે નહીં. ઓએ હા, એટલે પણ હું લે એકલો ને એકલો ક્યાંથી વાતો કરું, મને તો કોઈ ખબર નથી. બીકે આવે રહી એટલે મને તો થોડી થોડી તો ભૂતળા ને બૂતળા વધી ગયું હું તો પાછું 2023 ઓલે 25, એટલે 25 શું ઓલા ઈધી હોય એ વધ્યું પૂરું છે બધુંય. ઓએ હવે કોઈક એકાદો માણસ મળી જાય ને તો બે ઠારા એમ મજા આવી જાય. બીજું તો શું.
એટલે મારે બધું અંધારો ઘણો થઈ જાય. આ હેદરો, હેદરો શું, આ બત્તી લીધી રહી એટલે ભેગે ભેગી કરવા જ જઈ રહી. તો એટલે બત્તી હાલ કરશું તો ખોડમ શું કરીશ એ તમે વિચારી જ ના. હેડ કરવા દે ને, હેડી અહીંયા ચાર્જિંગ મેલશે પરી. એટલે અહીંયા કોણે બોર્ડ કર્યું? હેડી તો બોર્ડ તો અહીંયા ગોતશે ચેક કરશે. અહીંયા ડાયરેક્ટ લાઇટ હેડેલ છે ને, મેં આપણે તો આમ સ્પેશિયલ મેલાય છે ને લાઈન હેડેલી, એટલે અહીંયા ડાયરેક્ટ ફીસમ ઘાલી જશે. ફીસમ તો ભલે મન તો મન થોટ આડશે, પણ મોત ઉખડી જાય. શું કે આપણે હાટો આ મારા બેટો તો ધોરિયો કર્યા વગર પડ્યો છે. હેડ ને હમણાં આવે છે ને, હમણાં પહેલા ધોરિયો કરવાનું ચાલુ કરું. ખોડાય ચાર.
એ રણજીતભાઈ.
હા, બોલો.
અલ્યા ચેમણા તો છો આટોણે?
આટોણે?
હા.
આપણે નવું આમ દુકાન ખોલી ને એક.
ના રે.
તો કોઈ
છે નહીં ખોલી. એટલે લુગડે બુગડે ખોલી કોઈ?
ઓવે, તમારે તો લઈ દામાં હશે.
અલ્યા તો પણ
સિંગ ભજીયાની ખોલી લઈ દાબી હોય તો.
ના હોય.
તો કોઈ
અલ્યા અમે કોઈ હવાનું કાજુ નહીં, હેડો તાર હેડો. એમાં શું, તારું ઈ મારું ને મારું ઈ મારું, લે હેડો.
લેડો તાર ભેગા ભેગા હેડો. હવે કુડાઈને હવે ખોડે ફસાઈ ગયો ભાઈ તો.
હેડ દો.
હેડો આપણે શું લીધું છે? આ ચેડે શું છે?
પણ આ શું કામ લીધું છે?
કયું?
અલ્યા હું અલ્યા હાથ કે મારે પગ દુખેરો થોડોક બરાબર નો આર્યો.
અરે મારા બધા છટકવાનું કરે હવે.
બેહો ન તમે.
મારે યાર ખોડા વાળો તો સાહેબ વળાવા આવ્યો તો આમ સારો રહો.
અલ્યા પણ તમે વળી દાડા રૂટમાં શું કરતા હતા? આટોણે લીધું છે?
દાડા રૂટમાં યાર પાય જ, પણ રાતના રૂટમાં ના પાબવું પડે.
હા, તમે બધી બંધ કરીને બેહો એમ કહું છું.
આ બત્તી તો આ બંધ કરી, પણ મારે વેલા નથી.
એટલે એમાં શું હતી તો લાઈટ કેટલા હતી તો 48, એટલે 48 શું ચલો વાજે ભાળો ને આમાં.
ઘડિયાળ પહેરી પહેરીને ફરસ નહીં ખબર પડતી હોય તમને?
અલ્યા આ તો ખાલી એમ પહેરીને ફરે શોખ પૂરી.
તારી બાજુ 9 મિનિટ સી છે.
અલ્યા મૂર્ખા તેમાં.
તો?
ચે 1 વાગ્યા જ થયેલી આદી તો.
તરી વાજી 9 મિનિટ સી છે. હેડો ને ઈ ઘડિયાળ ને ઘડીક સાઈડમાં મેલો.
અલ્યા હોવે તારી નવ. હું શું કહું, અને ઓણ પાસે તમારા ક્ષેત્રમાં કોક વધી ગયું મન લાગે.
શું વધી ગયા? હવે બાજરી વધી છે પણ મારી બેટી.
અલ્યા તું મૂર્ખો છે લ્યા, ના કે જો છું હમણે.
તો તો યાર શું?
એટલે એમ શું ખબર છે, કોહણે દબરાઈ છે એમ.
બાકી એક નંબર કોહણે થાય છે ને, આમ ડોડા તો કાઢ્યા છે એક નંબર બાકી હો.
હોવે એ દોણા હાલ તો બે ચાર પાંચ.
દોણા નહીં મળે મારા બેટા, આ તો એમ કરીને વાત લઈને દોણા જુએ છે, દોણા બીજા નહીં મળે.
એટલે લાવો ને યાર, એટલે લાવો ને યાર, પણ તરત ચા પડ્યું છે યાર.
હાલ તો મારા કન કેમ પડી છે હાલ તો વાટ.
એટલે હું શું કહેતો તો હબળો મારી વાત.
હા બોલો.
એટલે એ રહ્યું કે ઓણ પાછું 2025 ભૂતળે ને ભૂતળે બધું વધી ગયું છે હો.
આપણે છે બી મન દાવ છે ને ખોડમ.
એટલે તમે યાર બે હો ને યાર, વાત તો હબળો.
હા તો બોલો, પણ મારે ખોડમ દાવ છે.
બે બે.
તમે એ વાત મને પહેલથી બીવરાવવા મત યાર, ના આપણે છે બી હતા
એટલે ખોડમ તો યાર નકે બીવરા તો નહીં યાર. આ તો ખાલી રહ્યું કે તમે ઘરના રહ્યા ને એટલે મેં કીધું, બાકી તો હું કોઈ ના કોઈ પાસે.
ઘરના છો એટલે બીવરાવો રાસો. બાજરી હાળી ભાળી ક્યાં છો તો શું કરો રાસો?
અલ્યા પણ ચા યાર બીવરાવું શું છે? ના ના, એટલે શું છે ખબર છે, ઓલા આપણે શું કહેવાય ઓલા, અલ્યા અલ્યા બે બે યાદ કરી કરીને કે છે.
બોલો કે તારે શું યાદ કે પેલા હેડો મોધું નતું યાદ હે તમે તો યાદ રાખો કે તો ફટાફટ ફટાફટ વાત કરવાનું કર, ચમ કે મારે લાઈટ આવેલી પડી છે.
એ તો એમ કહું છું ભૂત વધી છે, ભૂત વધી જશે, ભૂતડા વધ્યા પરા છે એમ કહું છું.
તો ભૂતરાથી આપણે ચે બીયા છે?
તો શું થાય, નથી બીવાતા?
આપણે નહીં બીયા તા ના તો એમને એમ કે પાવડો ખોડો લઈને નહીં આલ્યા.
ના રે.
પાવડો ખોડો શું પાવડો બત્તી લઈને એમને એમ નહીં એડ્યો એમ કોઈ.
એટલે ખોડો પણ છે યાર તમે. એટલે એવું નહીં આવે પાછું તમે દાડા દેવું છે તો બતીને હેડો એટલે આમ બીક તો ગતું નહીં આવતું.
ના એ વાત સાચી છે તો.
એટલે હું શું કહું?
બોલો
હા અલ્યા અલ્યા ઓવે, એટલે કૂતરું અડકાયું શું લ્યા ભલા આદમી, તમને તો ખબર નહીં હોય.
શું વાત કરો તમે? ના અરે આ લાઈટ તો આજ લગભગ આ બાજ નહીં એવું લાગે. મારે બેટું બીકાવેરી છે અને આણે અડકાય કૂતરાનો અપડાય, મારે બેટું કાઠું રહેવાનું.
એટલે યાર હું હમણાં વાહમાં જોતો ને એટલે બધા ધોકા લઈ લઈને ધોડતા હતા યાર. હું તો કઈ યાર ધોળ્યો છું ને તૂટી જાય એવો ફૂડા તેમાં, એટલે ફૂડું તેમાં.
એવું એમ?
ઓય એટલે પણ આમ ચમ તમે કરો યાર,
એટલે આ સાઈડ બેહો એટલે સારું રે.
ફાવતું નહીં એમ ને?
હવે ફાવતું નહીં એ સાઈડ બેહો.
ઓય તમને થોડોક છેટો બેહવા દો.
ના રે હવે આપણે બી કના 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 કન યાર બેહે એટલે આમ સારું રે.
એટલે તમે યાર પણ ઢુકડા ઢુકડા આઈડિયા આવો છો. ઓય તો બાજરી આલશો કે નહીં એમ તો કહો.
અલ્યા લગભગ આ અલ્યા ફોન એ મેલીને આવ્યો હલવાઈ વાત અલ્યા.
એમ હું શું કહું, પેલું કૂતરું હડકાય હોર રાખ દો હો બાજરી પાસે.
બાજરી બાજરીને તો કોણ ખાઈ જાય છે યાર?
ઓય બાજરી નહીં યાર, આ તમે આ પડોશમાં નથી જાતા એટલે પોઈલ પોણીમાં.
મારી વાર નથી રે એમને. પોણી ક્યાં આવડતા લાઈટ આવવાની નહીં ને તાર તો.
અલ્યા હમણાં ત્યાં લાઈટ આવવાની છે, આ ભાળો આવે
અલ્યા અલ્યા મેં અલ્યા ભૂલી ગયો તો, આ તો સપનો આવ્યો એટલે મેં કીધું રાતનો ઉઠશે સપનો આવ્યો એટલે વળી હું પોણી વાળો આવ્યો. નક રૂટ તો દાડા ન થઈ લ્યા.
ના રે. તો એટલે તમે ઘરે ઊંઝા હશો.
છે ઘરે જાય ઊંચો છે મૂર્ખા બેઠો શું આને ઠેકાણે.
એટલે તો તમે તૈયાર કોણ સપનું આવ્યું છે યાર?
એટલે મને પહેલા સપનું આવ્યો હતો કે ખબર નહીં કે બી હું રસું હાલ, એટલે પહેલો સપનું આવ્યો હતો.
હા એવું છે, કાલે આવ્યું છે એમ ને?
ઓ કાલે અને રૂટ તો દાડા નો છે ને.
એટલે પોણી દાડે આવશે.
એટલે હું રૂટ તો દાડામાં થઈ ગયો, પણ ખબર નહીં ભૈડાને ઓમ થાયરું છે દિનથી.
એવું એમ?
હુએ. અને હું શું કહું?
હા, બોલો.
તો કીધું ઓર રાખજો એમ બાજરીની ને તમારી ને બધાયની.
ના, બાજરીની તો મારી જ ન રાખવાની કોઈ જરૂર જ નથી.
અને હું શું કહું? ઘરે દાતા રહો, તાર પાસે લાઈટ નહીં આબાની એમ, એટલે આબાની છે. નકે હલવા છો ને.
ખાવા બીજું ખાઈને હરતું આવે એમ ને?
હા, હા.
લાઈટ નથી આબાની યાર, ભલા મોણા.
એટલે લાઈટ એટલે આબાની છે યાર, તો તો હેદરું લઈને, એટલે હેદરું શું પાવડો લઈને ચમ હેડ્યા હતો તમે?
એટલે પોસમાં રૂટ છે. આ તો ખાલી ધોરી હમો કરવા કીધું, ધોરી હમો કરો, 5 વાગે લાઈટ આવે છે ને
તો એટલે. કરો, હેડ ફટાફટ ધોરી હમો કરો, હું બેઠો હોય તો.
ધોરી? તમે અહીંયા આવો કરા.
અલ્યા, હું તો યાર પગ દુખે રાખ.
ના રે, તો આપણે તે ઊંચે હાટો, એમને ફૂડીને ડાયરેક્ટ આપણે રમણ ભમણે પાયા હતા ડાયરેક્ટ એમને.
એવું?
આવું જાણે એમ ગણશે કે રેલો મારા.
એટલે ઓલા હું ઓલું કોઈ નેકા વાઢિયા ની કોઈ કરી નહીં, ડાયરેક્ટ એક ખોડો આખા પલટ નો એક ખોડો કરી નાખે.
એક પલટ આખો ડાયરેક્ટ ખોડો કરી નાખે.
ઓએ, તો હું શું કહું?
ડાયરેક્ટ પણ, હા.
ઓલો તમે ધુરિયો હમો કરી નાખો ફટાફટ.
ના.
અરે પણ લાઈટ આ બંધ
પણ લાઈટ તો અમારે શું કા બંધ અમારે ના કરવો હોય તો.
એટલે ફોન નહીં લઈને આવ્યો નહીં હું. નકર આ વિડિયો ભાળત બેઠા બેઠા, બીજું તો શું કરો?
છે ને વિડિયો ભાળત?
ઈ તો ખાલી એમ કે, ઓ મમ્મી તો બેહો ને તમે દેવો.
ઓવે. હા, તો તમારે ઘરે નથી આવવાનું?
ઘરે તો કીધું કોઈ ફાતું નહીં યાર, ઘરે હું એકલો છું ને, એટલે કોઈ મજા નહીં આવતી, એટલે કીધું અહીં બેઠી.
તો બધા ઘરના જઈ છે?
ઈ તો યાર છે બેઠા કરી. મારે છે બરાબર ના
એવું એમ? તો લાગે કૂટ્યા એટલે હમણાં આયા.
એટલે કોઈ ધંધો કરો ની નાકદાર રખડો પછી મારે ના.
હા, વાત તો સાચી વાત તો સહી.
તો પછી. હવે તમે પછી આમ તમે હેડ્યા છો પણ એમ તમને કોઈ મારતા જ નહીં હોય ઘરે નહીં?
તો હું તો યાર આખો દાડો ધંધા વાળો માણસ છું. તમારા ગુડચા રખડેલ છું.
અલ્યા યાર, અમે ક્યાં રખડા, અમે તો બેઠા છે.
તો તમે તો રખડેલ છો.
તો અલ્યા રખડે નહીં, બેઠા છે અમે તો ખાલી. એ તો હું શું કહું? લેડ તો તમે ઓલે હું તમે રહ્યા કે ઓમ એકલા પડો એટલે હું તમને ધુરિયો હમો કરાવું હેડો.
લે હેડો તો કરાવો રે, એટલું કોમ થઈ જાય તો મારે.
આમ પાછું તમે બિયા તો નહીં એટલે ધુરિયો હમો કરાવો, ના કરાવો.
બિયા તો મોચે છે, તમને ખબર છે ને?
ખબર નહીં, અમારી હોય તો બરાબર ને ફાટેલી છે, આ તો ભૈડા કન દાવું પડે ને કે હમણાં હેડ ખોખરા કરે પરા. એમ કરો, સીધી રીતે કરો. અલ્યા.
અલ્યા મૂર્ખા, બત્તી સામે પકડ, શું ઓસમ કરે છે યાર, મને કોઈ ભળાતું નહીં હોય, અંધારા
લ્યો, લ્યો. બસ.
અલ્યા મૂર્ખા, એમ પકડાય, એમ પકડાય, એમ પકડ બત્તી.
ઘરે રાતો રીશો પાછું હોય.
જા તારા જો, કર.
આ તો અમે તો આ
જા, કર. જો.
અલ્યા, લ્યો ને, લ્યો.
હડકાયું કૂતરું શું છે લાગે?
પાછળ હું હમું કરી નાખું, તમે બધી પકડો.
અલ્યા, આ તો
તમે તાર બધી પકડો, તમે હફાફ ધુર્યો તમારે સીધો રોડો રોડ થઈ જાય છે.
આ તો મારા કરતા ઘણા બે લાગે. ઘરે તો આવવાની પોસ નથી. બા ધુરિયો મન કરાવે ને કોઈ દાડો નથી કરાવતો ના હું તો.
હવે તમે બધી કરો ને યાર. હમણાં તમારે હફાફ ધુર્યો થાય પણ ખબર નહીં હોય, હરપણા હાટે ધુર્યો કરવો પડે.
અલ્યા, વેસુ આવ્યો વળો.
ના હોય. અરે હોય. અરે વેસ નહીં રે, ગે ગુડું છે.
અલ્યા, હું ગે.
તમે બધી કરતા મારે ફટાફટ.
અલ્યા મૂર્ખા, એમ ધુર્યો ના કરાય, એમ ધુર્યો ના કરાય, બગાડી નાખો આખો મારો ધુર્યો. લ્યો બધી પકડો.
અલે યાર, લ્યો ને.
આ આવી વખત કરાય, હે, ઓમ કરાય.
હળવે હળવે કરાય એમ ને?
ઓમ કરાય.
અલ્યા યાર, તમે તો એમ નહીં આવી વખતે. ધુર્યો એટલી સ્પીડ બનાવો એટલે તમે બધી પકડો. ધુર્યો રહ્યો કે ઓમ કરીને ઓમ. એમ હળવે હળવે કરો.
અલ્યા મૂર્ખા, ધીરે ધીરે ના હોય, પછી મારે બધું કોમ પડ્યું છે બાકી.
તારે શું કોમ હોય છે યાર?
મારે નથી યાર. યાર, તમે ધુર્યો મને ભેગા એને હાટીને થાપે થાપે હાટો વાળી નાખશે.
એટલે ચે યાર, આ તો ખાલી લીધું કે હાથ બળી જતા હતા હવારું ને એમ.
આ પાછો આમ તો શરણભાઈ ને લાયા હોત તો શરણભાઈ આવે તો આમ થોડું કોમ કરી આવે.
એટલે ઈ તો યાર તમે ધંધાવાળા માણસો છે અને આ પણ તો પીટાઈ કરી
આપણે જે આપણે યાર કરે, શરણભાઈ શેઠ છે, આઈને કરશે, હમ ન કોઈ ને આપણે ત્યાં બેઠા.
એટલે હવે ઈ તો યાર અમે રોલું છે એટલે ઈ તો આ આ પાવડો ઈ નો હશે ને?
હેડો ને નાખો ને તમે તારે બાથરૂમ બીજું નાખો. હેડો ને. ઉલાડી જ જેવો છે, હેડો ને આજ તો, હા.
આ પાવડો ઈ નથી ને?
ઈ નથી ને.
હા તો લે, હું લઈ દઉં ઘરે, સવારે આલ દઈશ.
ના, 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 લઈને નથી જવાનો, પાવડો તો મારો.
અરે તમારો ક્યાંથી હશે યાર?
એમ કરીને લઈને જાઓ પાવડો, કૂતરું હડકાયું છે એટલે.
અલ્યા, લઈને છે યાર. અલ્યા પણ ઊભા તો રહો.
બેહવાનું લ્યા, હું હમણાં આવો રહ્યો ને, હું તો આ બેઠો.
તો અમે બેસો થોડાક ઘરે દાતા રહેશે.
ના, ઘરે જા.
એટલે બેઠું રે ને યાર.
મારે તો લાઈટ આવે એટલે હું તો બેઠો છું.
તાર તો લાઈટ આવે, પછી અમે ચિયા વધારાના છે. આ બેઠા.
તો તમે શું કરવાનું? તમારું કામ શું છે ઈ કહો.
કોઈ નહીં, આ બેઠા અમે તો શું કરીએ?
અમારે શરણભાઈ, તમારા શરણભાઈથી હમણાં વાત કરાવી તમે જુઓ ને ખાલી.
અરે યાર, એ તો જો કે કાલે મેં બરાબર નો મન માર્યા પાછી મેં જબર માર્યા છે એમ.
તમે માર્યા હશે, શરણભાઈ કોઈને માર નહીં ખાતા ને.
અલ્યા, એટલે આમાં નહીં શું
ઈ તો ખાલી મારા હાથની એક જ ખાય છે માર.
ના રે.
તો કોઈ
તો હમણાં ઓથી હેડશે કરી રહ્યા, લગભગ ડેરી લાયક છે ગામમાં.
આ ખેતર દી હશે એટલે ખેતરમાં હમણાં પોણી વાળવાને એટલે ચાલુ કરાવવા આવશે ને, આવશે ને.
લઈને આવશે નહીં, લઈને હા, હા. હવે નહીં, હમણાં આવતા જ હશે. હું હમણાં ઈ પાકું કરું, પછી ચો મરાવરાવું તમને તો.
ના રે, એવું છે આપણે થાટો છે મન તો.
અલા ભાળા દે શરણભાઈ.
હબ ચમડા દો છો.
અલા આવો.
અલ્યા મૂર્ખા, ઓ my, અલ્યા મૂર્ખો છે.
આવો આવો, બેહો.
શું કહો છો?
આપણે લાઈટ નથી આવવાની?
અલા યાર, એ
આ બારી છે ને.
હા, તો ચમ આમ કોઈ કેવા બીજા ના આયા?
લાઈટ તો તારા બાની, એમાં વળી શું કહેવાનું? તમને ચી ના ખબર હોય કે હું માર પોણી વાળવાનું છે?
મને શું ખબર, પણ ખેતર તમારું, વાળો તમે.
હુકણી પરી બાજરી હુકણી પરી છે.
લ્યો તો વાળો, એટલે પાવડો હાલ દે વિક્રમ.
અલે શું બોલ્યો એટલે?
આ મારો બનાસકોઠો આ.